તો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારના કામકાજ ચાલુ થઈ ગયા હતી, હું ભીહોને નવરાવતી હતી ને પાણી કરતી હતી. દોવે કરે નવરા થઈ ગયા, વાહિંદા વાહિંદા થઈ ગયા અને એ બધું કામકાજ રેડી થઈ ગયું. અને આજ મોરથી આ લાઈન પાણી કરે ને અસલને હરખી નવરાવતી હતી ને ઓલી કોને લાઈનમાં ગઈ હતી, એમાં હે ને મૂકી નળી હતી, પાણી પીએ હર્યું. અને અત્યારે હે ને હાવ વાતાવરણ એટલું બગડે ગયું કે અહીં ઠંડી ઠંડી હવા ચાલવા માંડી અને બીજા નંબરમાં અહીં હાવ વાદળા સડે ગા, તે બીક લાગે એવું થઈ ગયું કે અટાણે સિઝન વગરનો વરસાદ ક્યાં આવવાનો હોય અને થઈ ગયું હોય એવું થઈ ગયું. જે આપણે મારા વાહે જોઈએ હાવ એ વાવડો એ બાજુથી મળે ગયો અને ઠંડુ ઠંડુ જો અહીં કારું કારું ડુબાંગ જેવું થઈ ગયું. એટલે તમને આ વિડીયામાં તો એટલું બધું નહીં દેખાય, પણ અહીં ત્યાં એવું લાગે કે અહીં કી વરસાદ આવવાનો હોય ને થઈ ગયું હોય ને જાણી લાગે કે એનોથી ક્યાં આવતો હોય. અને મગ તો લે લુર હે અટાણે હાવ હિંગુમાં દુનિયાની હિંગુ લાગે ગયું. અને કાલે હે ને કરણીયો પાણી વારતો હતો ને ત્યાં મારો ગાયનો ખીલો ને મારો બકાલાને ક્યારો બિસાડો પીવરાણ વાહે રહ્યો ને તો ત્યાં આ બકા મારો ગાયનો ખીલો આખો હાવ પાણી પાણી થઈ ગયો હતી. એ વટાણમાં ત્યાં હે ને આજ ત્યાં વાતાવરણ ઠંડુ છે એટલે ગાયની બહાર આ ખીલો ચોખ્ખો કરે અને પછી હુકાવા દે તાર થાહે. ને સનો હમણાં લેઝરમાં ગો તે અમારે દોવામાં થોડીક તાણ પડે, સનો હે નહીં તે હંસા કાલે આવતી રહી, કોટડીએ ગઈ હતી અને અમારા હંસાને કોટડીએ ગાંતા હતી, એ કાલે આવી અને એ અટાણે ઘરનું કરે ને હું ઢોરનું કરા, બે એક એક કરી લઈએ તો ઘરનું ને ઢોરનું બે ભેગું થઈ જાય. તો જો બધી આખો લાઈન અસલની હરખી નવરાવાઈ ગઈ. અને હું એક દી પોરબંદર ગઈ હતી ને તે પોરબંદરના વિડીયામાં કોમેન્ટ હતી કે બેન તમે પોરબંદર આવ્યા હતા તો કહેવાય ને અમે તમને મળવા આવત, પણ વાત તો હાસી, પણ મારો હળતબેડનો ટાઈમ હોય ને એટલે હું કોઈને કંઈ કીધું નહોતું કે પોસ્ટ પણ નહોતી મૂકી કે હું પોરબંદર આવી રહી, એટલે મને કોઈને કીધું નહોતું. અને મારે બે ત્રણ કામ હતા એવા હાટું પોરબંદર ગઈ હતી, તે બધું ઘરે આવી. અને હમણાં તો પોરબંદરના ને એ જ આગલા શૂટિંગ હતા એ જ હાલતા હતા કે હમણાં હું એકલી હોય તે કંઈ શૂટિંગનો ટાઈમ ન રહે અને બીજા નંબરમાં કે બસ કામ બધું એકલે અહીંથી આવે જાય એટલે બહુ તાણ પડે. એને કે ઢોરનું હામટું થઈ જાય એટલું કામ તો ડૂકે નહીં. તે હજુ ધમાની પણ બહાર કાઢવાનો હે ને કામનો તો કોઈ બહાર નહીં ને મને હે ને બીક જ ઈ છે કે વરસાદ આવી તો એટલે એ તો કંઈ આપણા હાથમાં તો નથી, આવવાનું હોય તો આવવાનું હે. એટલે મારો ટોપ ભરાઈ ગયો હાકોન પડખે ભક્તા પાસે, તે હું બદલાવ નાખા નડી પછી વીડિયો કન્ટિન્યુ કર્યું. મળી હે ને હોક ને થતું હું ઘેર જામી કે ઓલા કામ કરે હજી હું પાણી નળી ચાલુ મૂકે. કામ હે રવિયા? હંસા મેં આવે એ તો ક્યાં સુમા હું થઈ જવાનું છે. એ ફરી આજ નહીં વારવું, ફરી વાર્યું તો આગળ બધું ઉડી જ. એ ક્યાં કે ફરિયું રેવા દઈએ, બપોર પછી વાર્યું વાવડો નીકળ્યો ઉડી હે. આયુષ ઘરમાં ગીરે હું વેગો લાગે હંસા કોણ પર કે હંજવાર્યું કાઢે ને આયુષ હું વેગો. હાલું તું ખાટલા લેવરાવતા ઝટકાય કે બાકી? હા તો ઝટકે લે લેવરાવતા, હું નળી મૂકીને આવે, માર લાઈટ જાય તો હાવરી, જનરેટરમાં બી ડીઝલ નહીં હોય, ઝટકે લે તો લેવરાવતા. અટાણ ઘર અટાણમાં હવારમાં ની હંજવારીમાં તો બધાયના ઘરમાંથી ડૂસાને ઢગલા જ નીકળતા હોય, કાયમ ને કાયમ કાઢીએ ને તોય એટલી જ હંજવારી થાય, ખબર નહીં કાંથી ડૂસો આવે હે. ને ધોરિયા ને બધું રૂપારું કાલે સોખા કર્યા હતા, આજ ત્યાં એ હબ ડટણ હે અટાણ રેડી હતી. હું કાંક અટાણમાં એને જ વારવા આવ્યો વારી હું તો આ પવન નીકળ્યો એકદમ નો, તે આગળ બધું પાછા ખેરી હે પાંદડા, એ હાટું વારવું નથી ને જાવું ને આટો મારવા તે તાણ પડે કે આયુષ જટ ઉઠે તો મને લઈ જાય, જાવું ને તાર આગળ લઈ જાય હો. અહીં તો આવું રહીએ તો આપણી પણ ઓલા હિમાચલમાં ને કે ઓલા ઉત્તરાખંડમાં રહીએ એવું વાતાવરણ રહીએ તો તો આપણી મજા આવે, પણ પાછું મોહેમમાં કંઈ ન થાય ને. અને આમાં બાઈ આ બેઠા નળી ઉપર બેસી જવાનું હે. ગાંડી હે મારી ગાંડી. ટબ ભરાય કે હેઠી પડે કે હેઠી પડે કે? હાલો બદલાવતી આમાં પેલા તો. તો દહક વાગે ગઈ હે અને હે બસ અમારે લાઇટ જવા ગાવા કરતી હતી, પાણી નિરણ કર્યા અને પાણી નિરણ કરીને એમાં તબેલામાંથી પૂરા થઈ ગયા, કામ પૂરું થઈ ગયું તે એ બરોબર આવે ગયા. હંસા કોણ પડખે રોટલા ઘડે એ રાંધવા બે મેં ગવાર બટેટાનું હિયાક નાખી દીધું અને રોટલા ઘડવા બેહે ગઈ અને એવી રોટલા ઘડે તે રોટલા ઘડી લે ને મારે હે ને આજે એવા મેં ડીંગ ડફો આદરો ને તે ન કરતા સાણું બર્તન મોડા ભરવાના હતા, પણ એવા મેનું ઓલું થાય ને તેમ કીધું ભરે દઈએ તે એક કામ નીકળે જાય. તે ઓલા આયુષને આયુષ ઉઠે ગયો, રિયાન ઘુમરો મરવા આવ્યો ને ઝીણું મોટું કામકાજ હતું એ બધું થઈ ગયું. તે મેં હિયાક વઘાર્યું ગવાર બટેટાને તે એ સડે તે વંશા જોહે અને ઓલા બાપ દીકરો બે બર્તનની રેકડિયું ભાંગે ભાંગે ને ત્યાંથી ખડકવાનું હે ને ઓલા આ મકાનવાળા ગોડાઉનમાં તે એ ત્યાં ભાંગે દે મને તે હું ખડકતી જાય. અને જો આ બધું એટલે બધું એટલે કોઈ બેઠ્યું નથી, ખાવાનું ચાલુ હે આજ એટલે ખાઈ હર્યું. અને આ મેં કમોસમી એટલે ટાણા વગરનું થાય એટલે બધા જો કાગરું ને રાયતી ઢાંકવા પડ્યા અને દુનિયાને હળતબળ થઈ જાય. પછી ટાણે હોય ને તો સારું લાગે, આ પછી ટાણા વગરનું થાય બધું. ને વાવડો એવો હે હજે તો જ્યાં આપણે મોટી તાલપત્રી ને ને ઓલું જાડું કાગર અમારે સુરત વાળા હોય ને એ કાગર હે, આ જાડું સુરત હોય ને એવું જ છે. તે ઈ હજી તક આજ થોડુંક ઢાંક્યું ને હજી એટલી તો બાકી કઈ કઈ લાગતું નથી કે આવી કે નહીં આવે, એવું કઈ મેળ નથી પડતો, ખબર નથી રહેતી. એટલે એવું હે. આ એક ઢગલો જ્યાં બારોબાર હે ને પાછું હમણાં બે ત્રણ દી થયા વિદ્યા નહોતા આવતા, જ્યાં હુડફાડનું કામ ચાલુ હતું ત્યાં બધા હમા ઓલા એ હંબા જાડવાન હે બધાય કપે નાખો, એ બધું ચોખ્ખું કરાવી નાખ્યું. એ હવે હુકાઈ જાય તો હરગ્યા આવવાના રહ્યા. અને થોડુંક એક વાઢિયાનો કટકો હે તી એ વાઢવાનો હે. ને આકોન પડખે આયુષ ને બાપ દીકરો બે લીલા અહીં હે લગભગ તા કે ને વાંધો હાલે ને હગા ધૂમ કડાકા બડાકા બોલે હે કે બાપ દીકરો બે અહીંયા સડે ગયા ધંધે. ને અમારા આયુષ ની અમારા ભેગું જે કામ હોય ને એ કામમાં એને લેવા નો જ એ તો આવે, પણ જો નો આવ્યો હોય ને તો એને પપ્પા એક જ સહકો કરે, હાલો ભાઈ બધાય કામમાં ભેગો લેવાનો. આયુષ હાલે બર્તન ખડકી દેવા હે ને. સુમાહામાં પછી ઓલે ફેરે જોઈએ નદી આવી હતી ને પછી કઈ બર્તનનું ઠેકાણું, આપણે તો મલક નો આગો હતો તો બર્તન ન હોય તો પેડા કેવે કરવા. ઓલા અંધાન સહકો કહી દે ગેસમાં બંધ કરી ગેસ બંધ કરી.
આ હેરકી
હા, ઈ પછી ઓલો સુમાહામાં બહુ મેં વરસ હોય ટાઈટ કાર લાગે તારો ઓલો ખબર પછી નર્મમો આવે તાર કહે કે તાપ કર. ઓલે ફેરે નદી આવી ને મારા મામો બે મામા ઉસી મીતો બધાને બાસકા પહેરાવે ને લેને બાસકા પહેરાવે ને લેને આવ્યા ને પછી હે ને ઠંગરાણા સાલું મેં ઈ તી મણકી કે તાપ કર તાપ, ઈ કે મહલો ને બધાય હું મહેશ ને તી બધાય કહે કે ભાવ મહલો કે ભાવ મહે તાપ કરીને કે અમને ટાઈટ લાગી દુનિયાની કે તી તે દુ હું કા લખમણી કે ઈવાન જાડા તા ભર પછી તે દુ તાપ કરવા કઈ આવે.
એ બા રેકડી પાસે મારે ઝઘડા.
હાલો તો ખડકતા જો આયુષની રેકડી એ કરજે માં ન્યા જ રાખજે, પછી અમે આવે ને ખડક્યો. ઈ હે ને એક રેકડી ભરે અને જાય. રેકડીમાં હે ને એક ભારી જેટલા ને એટલા સામે જાય, તે હાટું ઈ રેકડી લઈ જાય. ને આ કોણ પડખે હગો માર હાટું બથડિયું કરે. ઈ તો હળે ગલ હે, લીમડો હે. હાલો તો હું હજી એક બથડી કરી લઉં પછી જઈએ ખડકવા. હે ને બર્તન ખડકતા હતા, ખડકે દીધા, એક બથડી બારોબાર કરીને ઠાવકી ઉપર મૂકી દીધી. ને એ હે ને મારે ડુંગળી લઈ જવા છે ખાવા બેહું, એટલે હીરામણ બપોરે અમારું ભેરું હોય ને તે કાસું ખાવાને ને તે કસુંબર કરવી તે હાટું હું ડુંગળી લેવા આવી. અને જો બધી એ બેહવા માંડ્યું. બાઈ બોલાય જેમાં આ હે ને જોરી એવી કરી ને ભાઈ. આ હનુમાનગઢથી મારી મોહી ડુંગળી મોકલાવી. અવાર અમારે તો ડુંગળીમાં કંઈ કલ્યાણ થયું જ નહોતું. અને હનુમાનગઢ વાળાને જો આવી રૂપા ડુંગળી થાય મારી મોહિની. ને હમણાં તો હે ને મને કામ ખબર નહીં હિમ લાગી હોય કે કામ થયું હોય, કારી ભૂંડ જેવી થઈ ગઈ હું હમણાં રખડે રખડે ને તડકાની કંઈ પોરો નથી લેતી. ને આજ નાવા ધોવાનું બાકી હજી એકમાં વાઢ્યું જરાક એક બાકી છે ને લેગરી એ વાઢવું જોઈએ. ઓર્ડર આવ્યો કે વાઢે લ્યો. જો મારે આ લક્ષ્મી ને મારી દીકરી બે ત્યાં બેઠી હોય, નામ લક્ષ્મી હે પણ અમે તો હું તો એને બાઈ જ કાં. હું હે ને એવું સીભડું તોડવા આવી ને સીભડા રૂપાના હે, તુરિયા એટલા થાય ગલકા. આજ મારા બાપુ મારા બેનની વાડીએ જાય ને તો એણે હનો હે ગલકાનો, જો આવા ગલકા થાય. આપણી મહેનત હે ને કરી હોય ને તો હર હંમેશ રંગ લેવે. અને સીભડું દેખાડા તમને, સીભડા જો આવા થાય, અટાણ ઢગલા થાય. એટલે એટલે મારા પૂરતો એક જ વેલો હે, નકર પછી મને આથી નાથી જોહે ને એ વાર પાછા મારા દુઃખ કરે કે સીભડાને જ મોકલાવતી. એટલે એક આ રહ્યું ને એ તોડે જાય, એવડું તોડ્યું. અને આમાં હે ને આ ગલકાન વેલો હે ને એ બહુ જ અસલનો હારો સારો હે વેલો. ને વાવવું હોય ને તો પડીકી લેવે ને જ વવાય, તે થાય ત્યાં સારું. જો આ એક તોડે લીધું ને ગલકા આમાં હે એક યાકનું મારું થાય, એક મારી બેનનું થાય. અને આજ કેર પડે ગયા એક, એવું કઈ ભેગું નથી થાય. ચીમડું જો ખિસ્સામાં અટકી જાય તો ડુંગળી લેવાઈ જાય. ટમેટા અહીંયા આપણા ઘરના ઉતર્યા, આખણી શિયાળકમાં ચડ્યા હતા ને તે ઉતારે આવી હતી. ઘરના ગવારનું શાક કર્યું. ભાઈ હાથ પગ ધોવા ગયા ને હંસા હીરામણ બહાર કાઢીને બેઠી હતી. અમે હીરાવેલી હંસા થેગું હીરામણ તૈયાર લે. જે હું ટમેટો લેતી આવે.
હારું હાલો તો. તો જો એમાં જાય ને કાસું કાપવા માંડી ને મારે ભાણા નાખવું અને માખીઓ પારવી હોય ને તો લઈ જજો, તમારે કોઈની ઘણી છે. અમારે હમણાં થયું પાછું, હમણાં તબેલામાં આવ્યું ને ત્યાંથી વરે પાછું એની થોડી થોડી માણસ ભેગી આવતી રહી એટલે થોડી થયું. અને એ અમારે હીરામણ બપોરા તૈયાર થઈ ગયા, તમારે હીરા બપોરા કરવા. તો આપણી આજનો વીડિયો તો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલર સબસ્ક્રાઈબનું બટન આવે, કોઈ પણ જો ન દબાવે તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.